Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી પોલીસ દ્વારા 4 કરોડ 90 લાખના દારૂનો કરાયેલો નાશ. વિરાવળ ગામના યુવાને પ્રાથમિક શાળામાં કરેલો આપઘાત. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પ્રસંગે આદિવાસીઓની અધિકાર માંગતી નીકળેલી વિશાળ રેલી. નવસારીની જર્જરિત બોદાલીયા બિલ્ડિંગ થયેલી ધરાશયી. નવસારી જિલ્લા પોલીસ દ્વારા કબજે કરાયેલા 4.90 કરોડનો વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. 415 પ્રોહિબિશનના કેસોનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં પ્રોહિબિશન હેઠળ વિદેશી દારૂની બોટલો કબજે કરવામાં આવી હતી. Navsari rural, Navsari town, Maroli police station, Jalalpor police station, Chikhli, Gandevi, Bilimora police station સહિતના પોલીસ મથકોમાં કુલ 415 પ્રોહિબિશનના કેસો નોંધાયા હતા. આ કેસ હેઠળ 1,97,671 જેટલી વિદેશી દારૂની બોટલો કબજે કરવામાં આવી હતી. કબજે કરાયેલા તમામ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા પોલીસ દ્વારા 4 કરોડ 90 લાખના વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ અહીંયા બોરિયા ટોલ નાકા પાસે એક અવાવરું જગ્યા ખાતે કુલ નવસારી પોલીસ સબ ડિવિઝનમાં સમાવિષ્ટ પાંચ police station, Navsari town, rural, Jalalpor, Vijalpor અને મરોલી તથા ચીખલી સબ ડિવિઝનમાં સમાવિષ્ટ ચાર પોલીસ સ્ટેશન, ચીખલી, ગણદેવી, બિલીમોરા અને મરીન પોલીસ સ્ટેશન, આ કુલ નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જપ્ત કરેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ જે કુલ 415 કેસ માં પકડાયેલો છે અને કુલ બોટલની સંખ્યા છે 1,97,671 બોટલો. એની કુલ કિંમત છે 4 કરોડ 90 લાખ 7,072. આ તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અહીંયા જે તે પોલીસ સ્ટેશનના અધિકારીશ્રીઓ, પીઆઈશ્રીઓ દ્વારા અહીંયા લાવવામાં આવેલ છે અને પ્રોહિબિશનના અધિકારી, નાયબ કલેક્ટરશ્રીઓ, એસડીએમ, મામલતદારશ્રી અને ડીવાયએસપીની હાજરીમાં આ તમામ મુદ્દામાલને અખાદ્ય અને નાશ કરવાની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે. આના બાદ જે પણ એનો કાટમાળ છે, પ્લાસ્ટિકની બોટલો, કાચ વગેરે પુઠ્ઠા, આ તમામ જે તે ઇજારેદાર દ્વારા અહીંયાથી લઈ અને હરાજી કરીને નિકાલ કરવામાં આવશે. અને અહીંયા પાણીનું બાઉઝર આપણી પાસે ઉપલબ્ધ છે, તો જે પણ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે તેને પાણી દ્વારા સખત રીતે ડાયલ્યુટ કરી અને એને અખાદ્ય ઠરાવવામાં આવશે.
નવસારીના વિરાવળ ગામની પ્રાથમિક શાળામાં ગામના જ યુવાને અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. નવસારી શહેરને અડીને આવેલ વિરાવળ ગામમાં ગાંધી વિદ્યાલય પ્રાથમિક શાળામાં વહેલી સવારે એક યુવકની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવી હતી. વિરાવળ ગામમાં જ રહેતો પ્રતિક કિશોરભાઈ હળપતિ, ઉંમર વર્ષ 27, શાળાની દિવાલ કૂદીને આવ્યો હતો અને શાળાની ટેરેસ ઉપર આવેલ કેબિનની એંગલ ઉપર ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી હતી. શુક્રવારની વહેલી સવારે જ્યારે શાળામાં બાળકો આવ્યા ત્યારે ગળે ફાંસો લગાવેલી હાલતમાં લાશ જોઈ બૂમાબૂમ મચાવી હતી. શાળા પરિવારે ઘટનાની જાણ પોલીસ અને સ્થાનિક અગ્રણીઓને કરતા તેઓ દોડી આવ્યા હતા. મૃતક પ્રતિક કિશોરભાઈ હળપતિ મજૂરી કામ કરી પરિવારને મદદરૂપ થતો હતો. તેણે શું કારણોસર આત્મહત્યા કરી તે જાણી શકાયું નથી. પરિવારમાં તેની માતા અને એક બહેન છે. ઘટના સ્થળ ઉપર વોર્ડ નંબર 4ના પૂર્વ નગરસેવકો અશ્વિન કહાર, ધર્મેશ પટેલ, ભાજપના અગ્રણીઓ દીપેશ પટેલ, પિયુષ પટેલ સહિતના લોકો પહોંચી મૃતકની લાશને પીએમ અર્થે મોકલાવી હતી. વિશ્વ આદિવાસી અધિકાર દિવસે નવસારીમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન થયું હતું. સમગ્ર આદિવાસી સમાજમાં જાગૃતિ પ્રસરાવવાના હેતુસર નવસારીમાં રેલી નીકળી હતી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 13મી સપ્ટેમ્બરને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે જાહેર કરાયો છે. વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે આદિવાસી સમાજના અધિકારો અને સમાજમાં જાગૃતિ લાવવા માટે નવસારીમાં ગ્રીડ ખાતેથી ભવ્ય આદિવાસી રેલી નીકળી હતી. સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય, સાચા આદિવાસી સમાજ બચાવ સમિતિ, આદિવાસી જનજાગૃતિ સમિતિ નવસારીના ઉપક્રમે સમગ્ર રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રીડથી શરૂ થયેલી આદિવાસી અધિકાર રેલી કાલિયાવાડી ખાતે બિરસા મુંડા સર્કલ ખાતે પહોંચી હતી. બિરસા મુંડાની પ્રતિમાને આદિવાસી અગ્રણીઓએ પુષ્પમાળા અર્પણ કરી હતી. નવસારીના લુન્સીકુઈ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે રેલી સભાના રૂપમાં ફેરવાઈ હતી. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી અધિકારો પ્રત્યે સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અને સમાજને એક મંચ ઉપર લાવી સંગઠિત કરવાનો છે. આદિવાસીઓના અધિકારોની જાણ થાય અને સમાજના દરેક આદિવાસી નાગરિક જાગૃત થાય તે પ્રકારનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પ્રસંગે સમસ્ત આદિવાસી સમાજમાં પ્રમુખ ડોક્ટર પ્રદીપ ગરાસિયા, ડોક્ટર ચેતન પટેલ, આદિવાસી જનજાગૃતિ સમિતિના કમલેશ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન સંયુક્ત રાષ્ટ્ર સંઘે ઘોષિત કરેલ છે. આજે દેશ અને દુનિયાની અંદર આદિવાસીઓની પરિસ્થિતિ ધીરે ધીરે બગડી રહી છે કે જ્યારે આદિવાસીઓ આખી દેશ અને દુનિયાના પર્યાવરણનું રક્ષણ કર્યું, એમણે ગ્લોબલ વોર્મિંગનું ઓછું કર્યું અને પૃથ્વી જીવવા લાયક બનાવી, તો આજે એમના અધિકારો ડૂબી રહ્યા છે, એમનું શોષણ થયું, એમના અત્યાચાર થઈ રહ્યા છે, અન્યાય થઈ રહ્યો છે અને તેના માટે આજે વિશ્વ આદિવાસી અધિકાર દિન નિમિત્તે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજે આમ જોઈએ તો જમીનો ધીરે ધીરે ઓછી થઈ રહી છે વિવિધ પ્રોજેક્ટોની અંદર, અને પ્રોજેક્ટોની અંદર પર્યાવરણને નુકસાન થાય છે, પ્રદૂષણ વધે છે અને સ્થાનિક આદિવાસીઓને વિસ્થાપિત થવું પડે છે. અત્યારે 85 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થાય છે અને નવા પ્રોજેક્ટોમાં બીજા વિસ્થાપિતો થનાર છે, તો તે અટકે એના માટે આ એક રેલીનું આયોજન કર્યું છે. સાથે જ શિક્ષણમાં જે પ્રમાણે ખાનગીકરણ વધી રહ્યું છે, સરકારી સ્કૂલો બંધ થઈ રહી છે, તેના માટે પણ અમારો મુખ્ય મુદ્દો છે. નોકરીની અંદર 40% કટઓફના લીધે નોકરીનું પ્રમાણ ઓછું થઈ રહ્યું છે, તે પણ અમારા અન્યાયનો મુદ્દો છે. આ મુખ્ય મુદ્દાના આધારે આજે વિશ્વ આદિવાસી અધિકાર રેલીનું આયોજન થયું છે.
નવસારી શહેરમાં આવેલ જર્જરિત બોદાલિયા બિલ્ડિંગનો એક ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી. નવસારી શહેરના ચારપુલ પોલીસ ચોકી સામે આવેલ બોદાલિયા બિલ્ડિંગ અતિ જર્જરિત છે. મહાનગરપાલિકા દ્વારા વારંવાર આ બિલ્ડિંગના રહીશો અને દુકાનદારોને નોટિસો આપવામાં આવે છે, પરંતુ અતિ જર્જરિત બોદાલિયા બિલ્ડિંગના રહીશો અને દુકાનદારો મકાન ખાલી કરતા ન હતા. શનિવારે આ બિલ્ડિંગનો એક ભાગ તૂટી પડ્યો હતો. ત્રીજો માળ સીધો જ નીચે ઘસી પડતા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આવેલ દુકાનમાં કામ કરતા વ્યક્તિઓ સાવચેતી દાખવી બહાર નીકળી ગયા હતા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. નવસારીમાં બોદાલિયા બિલ્ડિંગમાં કેટલાક ભાડુઆતો પણ રહે છે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો આવેલી છે. મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ આ જર્જરિત બિલ્ડિંગોને નોટિસ ફટકારવામાં આવે છે, પરંતુ બિલ્ડિંગના દુકાનદારો અને ભાડુઆતો કબજો ખાલી નહીં કરતા આ બિલ્ડિંગની હાલત કથળી જાય છે. જેથી શનિવારે આ બિલ્ડિંગનો એક ભાગ તૂટી પડતા નવસારી મહાનગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પડી ગયેલા ભાગને સલામત રીતે ઉતારવાની તજવીજ હાથ ધરી હતી. નવસારીનું ફ્યુઝન નવરાત્રિ ગ્રુપ લઈને આવ્યું છે એસીડોમ નવરાત્રિ. એસીડોમ નવરાત્રિનું શુભ ખાતમુહૂર્ત થયું હતું. તડામાર તૈયારીઓ થઈ રહી છે. આદ્યશક્તિની આરાધનાનો અવસર એટલે નવલી નવરાત્રિ. નવસારીની ઉત્સવપ્રિય જનતામાં નવરાત્રિને લઈને અનોખો થનગનાટ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન યુવાધન હિલોળે ચડશે ત્યારે નવસારીમાં સુરત બાદ સૌથી વિશાળ એસીડોમમાં નવરાત્રિનો રંગ જામવાનો છે. નવસારીમાં ફ્યુઝન નવરાત્રિના આયોજકો દ્વારા વિશાળ એસીડોમ યુવાધન ખેલૈયાઓ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે. નવસારીના ઓમ પાર્ટી પ્લોટ ખાતે ફ્યુઝન નવરાત્રિના મુખ્ય આયોજકો શ્રેયલ શાહ, વિરાજ ગાયકવાડ દ્વારા એસીડોમના કાર્ય આરંભ પહેલા શુભ ખાતમુહૂર્ત પૂજન કરવામાં આવ્યું હતું. નવલી નવરાત્રિની મજા ખેલૈયાઓ વિશાળ એસીડોમમાં મેળવે તે માટે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર ગણેશ પૂજન થયું હતું. કળશ સ્થાપન કરી એસીડોમનો કાર્ય આરંભ થયો હતો. નવસારી ફ્યુઝન એસીડોમ નવરાત્રિના મુખ્ય આયોજકો શ્રેયલ શાહ, વિરાજ ગાયકવાડ દ્વારા એસીડોમની કામગીરીનું શુભ ખાતમુહૂર્ત થયું હતું. નવસારીના ફ્યુઝન એસીડોમ નવરાત્રિ ખેલૈયા માટે 13 રાત્રિની નવરાત્રિ લઈને આવ્યું છે. 20મી સપ્ટેમ્બરના રોજ ખ્યાતનામ ગાયક મુકેશ ચૌહાણ દ્વારા પ્રી નવરાત્રિ યોજાશે. 19મી સપ્ટેમ્બરના રોજ ખેલૈયાઓને વિનામૂલ્યે પ્રવેશ મળશે.
ફ્યુઝન એસીડોમ નવરાત્રિને દક્ષિણ ગુજરાતના જાણીતા ગાયક કલાકારો હેમલ પટેલ, પ્રતીક્ષા વાઘેલા, સાગર ભટ્ટ ખેલૈયાઓને ગરબે ઘુમાવશે. નવસારીના ઓમ પાર્ટી પ્લોટમાં વિશાળ એસી ડોમના નિર્માણની તડામાર તૈયારીઓનો આરંભ થઈ ગયો છે.
વિરાજ ગાયકવાડ, ફ્યુઝન નવરાત્રિ, અને મારા મિત્ર શ્રેયલભાઈ શાહ, અમે બંને ફ્યુઝન નવરાત્રિ નવસારી લાવી રહ્યા છે. નવસારી ખાતે સૌથી મોટો એસી ડોમ અને આપણા ગયા વર્ષના જે બેન્ડ હતા યુફોરિયા બેન્ડ, સંગીતકાર આપણા સિંગર્સમાં છે સાગર ભટ્ટ, હિમલ પટેલ અને પ્રતિષ્ઠા વાઘેલા. તો ચોક્કસથી એસી ડોમની મજા માણવા માટે તમે ઓમ પાર્ટી પ્લોટમાં ફ્યુઝન નવરાત્રિમાં પધારજો.
નમસ્કાર, હું શ્રેયલ શાહ, ફ્યુઝન નવરાત્રિ. જેમ વિરાજભાઈ હમણાં કહીને ગયા કે ભાઈ, સુરત પછીનો મોટામાં મોટો ડોમ આપણો છે, તો નવસારી ખાતે મોટામાં મોટો ડોમ પહેલીવાર આપણે લઈને આવી રહ્યા છે. જેમ કે આપણો ડોમ 132 બાય 400 ફૂટનો ડોમ છે, જે નવસારી ખાતે પહેલીવાર આવી રહ્યો છે. બીજું, એનું જે ઇન્ટિરિયર છે, ઇન્ટિરિયર ટોટલી યુનિક. નવસારી ખાતે પહેલીવાર આવું ઇન્ટિરિયર કોઈએ જોયું નહીં હશે એવું ઇન્ટિરિયર આપણે લાવી રહ્યા છે. બીજી રહી વાત પાર્કિંગની, તો પાર્કિંગ આપણી પાસે પૂરતું 1થી 1.5 લાખ સ્ક્વેર ફીટની જગ્યા છે આપણી પાસે પાર્કિંગની, જેમાં કોઈ પણ ખેલૈયાને કે કોઈ પણ આવવાવાળા મહેમાનોને પાર્કિંગ કરવાની કોઈ પણ પ્રોબ્લેમ નહીં પડે, એની પૂરેપૂરી જવાબદારી અમારી રહેશે. આપણે ત્યાં ફૂડ કોર્ટ પણ ડોમની અંદર અટેચ જ છે. બીજું, સિંગર્સ, જેમ વિરાજભાઈ કહીને ગયા, સિંગર્સ બધા નામચીન, જે લાસ્ટ યર જે સિંગર્સોની નવસારી આતુરતાથી રાહ જોઈ રહ્યું હતું, એ સિંગર્સ અને એ બેન્ડને અમે ફ્યુઝન નવરાત્રિમાં લઈને આવી રહ્યા છે. અને તમે કદાચ જાણતા જ હશો, નવસારીમાં અત્યારે ફ્યુઝન નવરાત્રિની શું હાઈપ છે, બરાબર? તો ડેકોરેશન અને બીજી વસ્તુ, મેઇન મહત્ત્વની વસ્તુ, 19 તારીખે આપણે આખા નવસારીને ફ્રી ઓફ કોસ્ટમાં આમંત્રિત કરી રહ્યા છે. તો બને એટલું જલ્દી તમે તમારા પાસીસ પણ બુક નહીં કરાવ્યા હોય તો કરાવી લો નવરાત્રિ અને પ્રી નવરાત્રિના. આપણે ત્યાં બે પ્રી નવરાત્રિ છે. ટોટલ આપણી નવરાત્રિ 13 દિવસની છે. 11 દિવસ નવરાત્રિ, એક પ્રી નવરાત્રિ અને બીજી એક ફ્રીમાં જે પ્રી નવરાત્રિ રાખી છે એ ટોટલ 13 દિવસની નવરાત્રિ. નવસારીના ઇતિહાસ ખાતે પહેલીવાર ફ્યુઝન નવરાત્રિ 13 દિવસની નવરાત્રિ રમાડી રહ્યું છે, જે આજ સુધી કોઈ દિવસ નથી થયું. તો આપ સૌ નવસારીવાસીઓને હું આમંત્રિત કરું છું અને તમે જલ્દીથી જલ્દી તમારા પાસીસ બુક કરાવી લો એવી આશા છે.
દેશની એકતા અને અખંડિતતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પૂર્વે બારડોલીથી સોમનાથ સુધીની સરદાર સન્માન યાત્રા નવસારી આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ પૂર્વે બારડોલીથી સોમનાથને જોડેલી સન્માન યાત્રાનો પ્રારંભ થયો છે. સરદાર સન્માન યાત્રા નવસારી આવી પહોંચી હતી. નવસારીના બીઆર ફાર્મ ખાતે ભવ્ય સ્વાગત થયું હતું. નવસારીના પાટીદાર સમાજ અને સરદાર પ્રેમીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા.
બારડોલીથી સોમનાથ સુધીની 12 દિવસીય સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા 1800 કિલોમીટરનું અંતર કાપી સોમનાથ પહોંચશે. ગુજરાતના 18 જિલ્લા અને 62 તાલુકા તેમજ 355 ગામોને આવરી લેતી સરદાર સન્માન યાત્રા નવસારી આવી પહોંચતા ધારાસભ્ય રાકેશ દેસાઈ, ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, નવસારી લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ માધુભાઈ કથિરિયા, અશોક ગજેરા, મહેશભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી સરદાર સન્માન યાત્રાનું અભિવાદન કર્યું હતું.
સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે અને એકતાનો સંદેશો લઈને શ્રી ગોપાલભાઈ ચમારડી દ્વારા બારડોલીથી સોમનાથ સુધીની સરદાર સન્માન યાત્રા આજે બીઆર ફાર્મ નવસારી ખાતે આવી છે. સમાજના વિવિધ આગેવાનો દ્વારા સરદારનું પ્રતિમાનું સન્માન કરવામાં આવ્યું છે. સાથે સાથે સરદારના એકતાનો સંદેશો જન જન સુધી પહોંચે અને સરદારે આપેલું યોગદાન આ ભારતના નાગરિકો જાણે એવા હેતુ સાથે આ ખૂબ પવિત્ર યાત્રા નીકળી છે. ત્યારે આ યાત્રા હેમખેમ સોમનાથ સુધી પહોંચે અને જન જન સુધી સરદારનો સંદેશો પહોંચે એવા એકમાત્ર હેતુથી નીકળેલી યાત્રાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી પોલીસ દ્વારા 4 કરોડ 90 લાખના દારૂનો કરાયેલો નાશ. વિરાવળ ગામના યુવાને પ્રાથમિક શાળામાં કરેલો આપઘાત. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પ્રસંગે આદિવાસીઓની અધિકાર માંગતી નીકળેલી વિશાળ રેલી. નવસારીની જર્જરિત બોદાલીયા બિલ્ડિંગ થયેલી ધરાશયી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.